છેલ્લા 4 દશકાથી ધુણઇના પકવાનથી જાણીતા બનેલા બટુકભાઈ અબોટીના આજે 60મા જન્મદિવસ નિમિત્તે તેમને વિશેષ વિશેષ શુભકામનાઓ. ધુણઈ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને માત્ર ભુજ કે માંડવીમાં નહીં, પરંતુ સમગ્ર કચ્છમાં પકવાન ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવતા અને જાત મહેનત જિંદાબાદનો મંત્ર અવગત કરનાર બટુકભાઈ અબોટીનો આજે 60મો જન્મદિવસ છે. ધુણાઈ ગ્રામ પંચાયતના માજી સદસ્ય તેમજ કચ્છ જિલ્લામાં અબોટી સમાજના ઉપપ્રમુખ અને કચ્છમાં પકવાન ક્ષેત્રે ખૂબ જ મોટું નામ ધરાવી દેશ વિદેશમાં પોતાના ધુણઈના પકવાન તરીકે જાણીતા બનેલા અને 40 વર્ષથી પકવાન બનાવનાર બટુકભાઈ અબોટીના આજે જન્મદિવસ હોય ત્યારે સમગ્ર સમાજમાંથી, પત્રકારિત્વ જગતમાંથી, ગ્રામ્ય આગેવાનોમાંથી તેમને જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન વર્ષા થઈ છે. જન્મદિવસ નિમિત્તે અનેક અનેક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. AAMTAK TV news channel પરિવાર દ્વારા પણ બટુકભાઈ અબોટીના આજે 60મા જન્મદિવસ નિમિત્તે વિશેષ શુભકામના પાઠવવામાં આવી છે.